નમસ્કાર, હું છું Naman Dave. રક્ષા બંધન પર્વ નિમિત્તે આજે એક રચના બેનના પ્રેમ વિશે લખેલી છે, જે આપની સમક્ષ રજૂ કરું છું. બહુ ગમે છે મને આ બંધન પવિત્ર રક્ષાનું, બહુ ગમે છે મને આ બંધન પવિત્ર રક્ષાનું, કેમ કે બહેન તે મને એ બંધનમાં છે બાંધ્યો, કેમ કે બહેન તે મને એ બંધનમાં છે બાંધ્યો. પ્રેમનું અતૂટ પ્રતીક છે આ ભાઈ બહેનનું, પ્રેમનું અતૂટ પ્રતીક છે આ ભાઈ બહેનનું, કેમ કે બહેન તે મને આ બંધનમાં છે બાંધ્યો. નથી આ સૂતરનો દોરો, આ છે અમર વરદાન. નથી આ સૂતરનો દોરો, આ છે અમર વરદાન, કેમ કે બહેન તે મને આ બંધનમાં છે બાંધ્યો. ના છૂટે બંધન જન્મો સુધી, એ જ જીવનને છે આસ. ના છૂટે બંધન જન્મો સુધી, એ જ જીવનને છે આસ. ના છૂટે બંધન જન્મો સુધી, એ જ જીવનને છે આસ, કેમ કે બહેન તે મને એ બંધનમાં છે બાંધ્યો.